આગળ રહેજો.
અને જે મૃતક છે એ રિલેશનમાં મારા ભાભી થાય છે. 2 દિવસ અગાઉ જ્યારે ઘરે જ એને બેભાન અવસ્થામાં અમે દવાખાને લઈ આવ્યા, ત્યારબાદ આકાશ પટોડિયા સાહેબે અમને જાણ કરેલી કે બ્રેન હેમરેજ થયું છે અને આના માટે હવે તમે શું કરશો એમ. એટલે અમે પરિવાર ફેમિલીએ એવો નિર્ણય લીધો કે અમારે અંગ ડોનેશન કરવા છે. એટલે એના માટે અમે લીવર, કિડની, આંખ અને ફેફસા, એના માટે અંગ ડોનેશન અમે કર્યું છે. બસ મેસેજ તો એ જ કે અમને થોડું દુઃખ છે કે અમે અમારું સ્વજન ગુમાવ્યું છે, પણ ખુશી એ વાતની છે કે એનાથી સાત લોકોને નવી જિંદગી મળશે અને સમાજમાં અવેરનેસ આવે કે ભાઈ, અંગદાન કરવું જોઈએ.
મારું નામ વિપુલ ચાચડિયા છે. એના મૃતકના ફેમિલીમાંથી હું એમના મારા ભાભી થાય છે અને અમે ઘેરે હતા ત્યારે જ એને પેરાલિસિસનો એટેક આવી ગયેલો હતો. ત્યાર પછી અમે ઇમરજન્સીમાં રિબર્થમાં પટોડિયા સાહેબ પાસે લઈ આવ્યા. પછી સાહેબે એની ટ્રીટમેન્ટ ચાલુ કરી અને પછી એમઆરઆઈ બધું કરીને પછી અમને અંદર ઓફિસમાં બોલાવીને કીધું બધું કે આ રીતે તમે લોકો એ કે કરી શકો, એ કે ઓર્ગન ડોનેટ કરવો હોય તો થઈ શકે એમ. પછી અમે લોકોએ નક્કી કરવા માટે ફેમિલીને ભેગું કરીને પછી બધું ડિસિઝન લીધું, બધા એગ્રી થઈ ગયા. ત્યાર પછી અમે સાહેબને વાત કરી અને એને પ્રોસિજર એને ચાલુ કરી દીધી. મૃતકના એજ I think 40 વર્ષની આસપાસ છે.
હું ડૉક્ટર આકાશ પટોડિયા, ઇન્ટેન્સિવિસ્ટ, Junagadhથી ઝાંઝરડા ચોકડી રિબર્થ આઈસીયુ હોસ્પિટલમાંથી બોલું છું. અમારે ત્યાં અત્યારે એક દર્દી છે, શીલાબેન ઉમેશભાઈ ચાચડિયા, ઉંમર છે 43 વર્ષ, હરિઓમનગરના રહેવાસી છે. રવિવારે અર્લી મોર્નિંગમાં એમની કન્ડિશન બગડતા તાત્કાલિક ધોરણે અમારા આઈસીયુમાં લઈ આવવામાં આવ્યા હતા. દર્દી દાખલ કર્યા ત્યારે બેભાન હતા, એટલે એમને તાત્કાલિક વેન્ટિલેટર પર લેવામાં આવ્યા. ત્યારબાદ બધું નિદાન કરતાં ખબર પડી કે એમને મોટો પેરાલિસિસ એટેક આવેલો હતો, મગજના પાછળના ભાગમાં મોટો પેરાલિસિસ એટેક. એમને બધી સારવાર કરવા છતાં 24 કલાકના અંતે મગજના ફંક્શન ધીમે ધીમે ઘટતા ગયા અને ગઈકાલે સાંજે 7 વાગે મગજની સાઈડથી રિસ્પોન્સ આવતો ઝીરો થઈ ગયો, કે જેને અમે બ્રેઇન ડેથ કહીએ છીએ, એટલા માટે બ્રેઇન સ્ટેમ ડેથ કહીએ છીએ. એટલે એમના પછી ન્યુરો ફિઝિશિયન, ન્યુરોસર્જન બધાના ઓપિનિયન લીધા. એના પછી ફાઇનલી ડિસાઇડ થયું કે દર્દી રાતે 1 વાગે કે હવે બ્રેઇન સ્ટેમ ડેથ થઈ ગયું છે. એના પછી ઓપ્શન હોય છે કે ઓર્ગન ડોનેશન કરી શકાય. હવે જે દર્દી શીલાબેન છે એમના સગા ભાઈને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવેલી છે આથી અમુક વર્ષ પહેલાં. એમના પોતાના મધરે જ કિડની આપેલી હતી, એટલે એમના રિલેટિવને આ બધી વસ્તુનો ખ્યાલ હતો ઓર્ગન ડોનેશનનો. એટલે અમે એમને વાત કરી એટલે તરત જ એ લોકોએ કીધું કે અમારે ઓર્ગન ડોનેશન કરવા છે. શીલાબેનને આપણે બચાવી ન શકીએ તો કંઈ વાંધો નહીં, બીજા 7 દર્દીઓને આપણે બચાવી શકતા હોય તો અમારે ઓર્ગન ડોનેશન કરવા છે. એના પછી રાતે 1 વાગ્યા પછી અમે સોટો નોટો બંનેને જાણ કરી અને ઓર્ગન ડોનેશનની પ્રોસેસ ચાલુ કરી.
અત્યારે 5-10 મિનિટમાં જ એમનું ઓપરેશન ચાલુ થવા જઈ રહ્યું છે. બધી ટીમો છે એ અત્યારે આવી ગઈ છે. શીલાબેનનું હૃદય, બંને ફેફસા, બંને કિડની, લીવર અને બંને આંખ, આટલી વસ્તુનું ડોનેશન કરવા માટે રિલેટિવે સંમતિ આપી છે. હૃદય છે એ યુએન મહેતા હોસ્પિટલમાં અહીંથી ટ્રાન્સફર થવાનું છે. કિડની અને લીવર બંને આઈકેડી હોસ્પિટલમાં જવાના છે અને ફેફસા છે એ એસએમસી હોસ્પિટલમાં જવાના છે. એમને જવા માટે હૃદય અને ફેફસા બંને માટે ગ્રીન કોરિડોર અરેન્જ કરવામાં આવ્યો છે અને ગ્રીન કોરિડોર વાળે ઝાંઝરડા ચોકડીથી કેશોદ એરપોર્ટ સુધી, એટલે સૌથી પહેલાં હૃદય નીકળશે, એ ગ્રીન કોરિડોર આરે કેશોદ એરપોર્ટથી અમદાવાદ જશે યુએન મહેતા હોસ્પિટલમાં. પછી બીજા અવયવમાં નીકળશે ફેફસા, એના માટે પાછા green corridor through Keshod airport જશે અને ત્યાંથી જશે સિમ્સ હોસ્પિટલમાં. એના પછી કિડની અને લીવર એ આઈકેડી હોસ્પિટલમાં બાય રોડ ગ્રીન કોરિડોરથી જુનાગઢથી અમદાવાદ સુધી જશે. એટલે ત્રણ વખત ગ્રીન કોરિડોર અરેન્જ કરવામાં અત્યારે Junagadh પોલીસ બધી તૈયારીઓ કરી રહી છે અને ત્રણ ગ્રીન કોરિડોર સાથે બધા અવયવોને સાંજ સુધીમાં જે તે દર્દીઓ સુધી પહોંચાડવામાં આવશે. હૃદયનું ડોનેશન જુનાગઢમાંથી પ્રથમવાર થઈ રહ્યું છે. હૃદય અને ફેફસા કે જેમાં 4 કલાક જેટલા ટૂંકા સમયની અંદર સામેવાળા દર્દીમાં આપણે એમને ઇમ્પ્લાન્ટ કરવાનું હોય છે, એટલે એટલા માટે ગ્રીન કોરિડોરની રિક્વાયરમેન્ટ પડે છે. Junagadh પોલીસના સહકારથી તથા ફેમિલીના સહકારથી આ કાર્ય થવા જઈ રહ્યું છે. તો આજે સાંજ સુધીમાં મોસ્ટલી બધા અવયવોને બધું ઓર્ગન ડોનેશન પણ થઈ જશે અને ત્યાં આગળ ઇમ્પ્લાન્ટેશન પણ થઈ જશે, બરાબર, એટલા માટે.
સર, આ ગ્રીન કોરિડોર આપણી હોસ્પિટલમાં કેટલામી વાર થાય છે?
ગ્રીન કોરિડોર અમારી હોસ્પિટલમાં સતત ત્રીજી વાર થાય છે. લાસ્ટ 2 વર્ષે પણ એક એક દર્દીના અવયવો દાનમાં આપણે આપ્યા કરાવ્યા હતા ઓર્ગન ડોનેશન, અને આ વખતે ત્રીજી વાર થાય છે ગ્રીન કોરિડોર.
હું ડૉક્ટર આશા પટોડિયા છું. અહીંયા રિબર્થ આઈસીયુ એન્ડ પેથોલોજી લેબોરેટરીમાં એઝ અ પેથોલોજીસ્ટ વર્ક કરું છું. સૌથી પહેલાં મેં ઓર્ગન ડોનેશન મારા ફાધરનું કરેલું હતું. એ ટાઈમે એમનું જે ઓર્ગન ડોનેશન કરેલું હતું, એ ટાઈમે જે સિક્વન્સ, જે બધી વસ્તુ હતી, અમુક પેપર વર્ક ને બધું હતું, એ અમે સ્ટાર્ટિંગથી કરેલું હતું. એ ટાઈમે જ્યારે અમે ઓર્ગન ડોનેશન કર્યું ત્યારે અમને એટલો એક અંદરથી એક ખુશીનો અનુભવ થયો હતો, બરાબર છે, કે ચલો મારા ફાધર નથી તો એટલીસ્ટ અમે એના થકી ત્રણ વ્યક્તિને જીવનદાન આપી શકીએ છીએ, બરાબર છે. તો એ જે સેમ ફિલિંગ છે એ બીજા લોકો જે એના સ્વજનોને ગુમાવે છે, બરાબર છે, એ લોકોને પણ મળે એ માટે અમે સતત પ્રયત્નશીલ હતા અને ભગવાનની દયાથી અમને એના માટે એવા પેશન્ટ્સ એવા મળ્યા, પોટેન્શિયલ ડોનર્સ મળ્યા, જેના થકી અમે કરી શકીએ. આની પહેલાં અમે બે ઓર્ગન ડોનેશન કરેલા છે અને આજે અમારું આ હોસ્પિટલનું ત્રીજું ઓર્ગન ડોનેશન છે. સો હું અપીલ કરીશ કે બધા આપણે એકબીજા એટલી રીતે મોટિવેટ રહીએ, બરાબર છે, કે જો આપને આવો મોકો આપની જિંદગીમાં મળે, બરાબર છે, ખુદ આપણે કે આપણા ફર્સ્ટ ડિગ્રી રિલેટિવ માટે બી, બરાબર છે, તો આપણે એને ન ચૂકીએ. અને જે આ ઓર્ગન ડોનેશન જેટલું મહાન કાર્ય છે જે